આવતી હશે.
માતાજી, સગુણાબેન, આમ રડતે મોઢે શું થયું છે?
કઈ નહીં ભાઈ.
તમારા હોઠ હસે છે અને આંખો રડે છે કા?
દીકરી, થોડીક વાર ધીરજ ન ધરી.
માતાજી,
ભાનણું આતમથી વલવાઈ ગયો.
ખોટી વાત છે, મને ખબર છે ભાણાભાઈ મારાથી રિસાઈ ગયા છે. ભાણાભાઈ, એ ભાણાભાઈ,
ભાણાભાઈ તો ગયા.
બીજા લગ્નમાં હું તમને મારી સાથે ઘોડા પર બેસાડીને જરૂર લઈ જઈશ. અહીં આવો ભાણાભાઈ, નહીં તો હું તમારાથી રિસાઈ જઈશ.
શુભ મુહૂર્તમ શુભ લગ્નમ ક્ષેમં કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
હવે જોયા અવતારી પુરુષ બહુ મલાવા કરતા હતા ને ભાઈના, કે મારો ભાઈ તો દુખિયાનો બેલી, ભગવાનનો અવતાર. હું એમ કહું છું કે 3 દીથી વાછડો મરી ગયો છે, ગાય ભાંભરડા દે છે, ઈ તમને સંભળાતું? એના આંચળ ભરાઈ ગયા છે, એ દોવા દેતી નથી, આમ ને આમ જીવ દે છે. ગાય તો માતા કહેવાય, માતાનું દુઃખ જોઈ સાંભળી ન શકે એ ભગવાન કેવો. અરે રે, હવે તે હું આનું શું કરું?
મારા રોયા, તારો બાપ ઉછળી ગયો પૈસા દારૂ ભીચવા. હવે હું તમને ક્યાંથી ખવડાવું?
મારા રોયા, હું એ બેઠો તમારો બાપ, જાઓ ને એને ઘરે વળગો ને. મને ભૂખ લાગી.
રાણ, કોના સારું આ પૈસા હાથથી રાખ્યા છે ને પછી સતી થાય છે કોને માટે?
ધીરજ રાખો બેન.
ધીરજનું તો આ પરિણામ આવ્યું. પતિને પરમેશ્વર માની એના ગરદા પાટું સહન કર્યા, ત્યારે આજે છોકરા ભૂખ્યા મર્યા ને.
બેન, તમે ધીરજ નથી રાખી, પણ નિર્બળતા દેખાડી છે. પતિને પરમેશ્વર માનીને નહીં, પણ ભયથી આ બધું સહન કર્યું છે અને પ્રેમને બદલે તિરસ્કાર વરસાવ્યો છે.
આ તો રાક્ષસ કરતાંય ભૂંડો છે.
પ્રભુ, પ્રભુ, આનામાંથી અમને બચાવો.
હૈયે હામ રાખો અને તમારા આચાર વિચાર અને વાણી બદલી નાખશો એટલે આખો સંસાર બદલાઈ જશે.
પણ આ દારૂના દૈતનું શું?
બહેન, એનો પણ આપોઆપ વિનાશ થઈ જશે. કજિયા કંકાસ બંધ કરી દો અને ધણીના સુખ દુઃખમાં ભાગ લેશો એટલે બધાય સારાવાના થઈ જશે.
આવા ભગતરા તો ઘણા આવ્યા અને ઉપદેશ દઈને હાલ્યા ગયા, પણ
બેન, ઉપદેશ સાંભળવાથી નહીં, પણ એનો અમલ કરવાથી જીવન સુધરે છે. કહો, સાંભળેલામાંથી કેટલાનો અમલ કર્યો?
કોઈ માણસ કોઈ માણસ માટે કંઈ કરી શકતો નથી જ્યાં સુધી એ માણસ પોતે પોતાના માટે કંઈ કરવા તૈયાર થાય. બહેનો, સમજો, દારૂ એમની પાસે નથી આવતો, એ દારૂ પાસે જાય છે. એ માર્ગ બંધ કરી દો, પ્રેમની દિવાલ ચણી દો. અરે ભાઈ, જીવણો ચમાર ક્યાં છે?
એ પણ એ જુડા આગળ દારૂ ઢીકતો બેઠો હશે.
રામદેવ પીર પધાર્યા છે તો પીવા બોલાવો.
ભગવાન કેદી મજો લેશે?
હવે ઈ ભગવાન ભગવાન ઠીક છે, બાકી એને પીવું હોય તો પીવડાવવામાં અલા એ માર પર કોઈ માથામાં મારા તરફથી.
એ જીવણા, વિવેક રાખ, નાના મોટાનો સમજો કે નહીં?
વિવેક એને શીખવાય. ઓલી ભાભી બિચારી કરકરી વીનવીને અડધી થઈ ગઈ તોય વાછરું જીતું ન કર્યું. અરે પાછો મને
એલા મરેલા તો કઈ જીવતા થતા હશે?
હું એ જ કહું છું કે મારા હારા હંધાય અમથા અમથા એના પગમાં હારોટીને કપડા બગાડે છે.
એ જીવણા, મોહમ્બાલી તો જાનથી ગઈ છે.
ભાઈ, ભાભીનું મેણું ભાંગવું પડશે. સતનો વિશ્વાસ અને શ્રદ્ધા રાખવા તારે બેઠું થવું પડશે. મારા જીવનની અવધિ પૂરી કરવા તારે આવવું પડશે.
અલ્યા કોને ભીખ મારી?
અને આમ ધક્કો મારે થોડા બધા દુઃખ દૂર થવાના છે. આ બંદીને જ વાસમાંથી હાંકી કાઢો. અરે ભલા માણસ, આટલા બધા જીવોનો આશીર્વાદ પામીશ તો તારું ઘર અને જીવતર ઉપરવાળો ખાલી થોડું રાખશે.
ભાભીના વાછરડાનો ચમારવાળે જીવતો કરી આવ્યા. હવે પ્રભુ શેની ચિંતામાં છો?
દેવી, તમારા મનમાં જાગેલી ઈર્ષ્યાની.
ઈર્ષા તો થાય ને સ્વામી, સ્ત્રીનો સ્વભાવ.
સ્ત્રી તો શક્તિ છે, આદ્ય શક્તિ. એનો ધર્મ છે સર્જન, પાલન અને પોષણનો. ઈર્ષ્યાની આગમાં બળવા કે બાળવાનો નહીં.
સ્વામી,
તમારા મનના ભાવ હું જાણું છું. તમને ઓરતા થયા છે પરચા પ્રમાણના, તો દેવી તમારા એ ઓરતા આજ પૂર્ણ થશે. બોલો, આ મનુષ્ય દેહની અવધિ હવે પૂરી થાય છે. આમ જ જો બધા પરચા પ્રમાણ માગતા આવે ને બધાને હું જીવતા કરતો રહું તો અનર્થ થઈ જાય. કુદરતના કાર્યમાં રૂકાવટ ઊભી થઈ જાય, સર્જન અને સંહાર થંભી જાય. દેવી, તો તો મનુષ્ય અવતાર એળે જાય.
તો આપ?
સમાધિની વેળા.
નહીં પ્રભુ, તો હું પણ તમારી સાથે.
તમારા પર જવાબદારી છે સર્જન, પાલન અને પોષણની.
પ્રમાણ આપું બેટા?
હા બાપુ, બહાર આવું?
ના બેટા, હજુ વાર છે. સમજ્યા દેવી?
પ્રભુ, હું તમારી સાથે જ આવીશ.
મનુષ્ય કર્માધીન છે અને એ જ મનુષ્ય જ્યારે પ્રભુમય જીવન જીવી નવા કર્મ નહીં બાંધે, ફળની આશા રાખ્યા વગર જીવન જીવશે, ત્યારે કર્મ એને આધીન બની જશે. કર્મણે વાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આવો મનુષ્ય જ દેવ છે, ભગવાન છે. જગતમાં જીવ માત્રનું ભલું ઈચ્છનાર અને જીવ માત્રના કલ્યાણ અર્થે જીવનારથી કોઈ ઈશ્વર શક્તિ દૂર નથી.
નહીં પ્રભુ, જ્યાં તમે ત્યાં હું.
દેવી, સંસારમાં હું અને તું, આત્મા અને પરમાત્મા વચ્ચે ભેદ રાખશો ત્યાં સુધી આત્મા સ્થૂળ શરીર રૂપે રહેશે, અને જ્યારે એ ભાવ વિસારી દેશો ત્યારે તે જ પળથી આપણે સાથે જશું. દેવી, ભૂલી ગયા તમે કોણ છો? મોહ માયાના આવરણ દૂર કરો.
અલિયો, તને
કોણે કે આજ બોલ્યો એ બોલ્યો, દઈશ એક ડાબા હાથી તો ભોંય ચાટતો થઈ જઈશ.
ઘણાય ધણીઓ ધણિયાણીને મારે ઈ હાચું, પણ એમાંય બે ચાર કિસ્સા અવળાય બને. તું જ કે ન બને?
મારા રોયા, હું તારી ધણિયાળી ક્યાં દીની?
જો છેટી ઊભી રહીને વાત કર. આ તો મેં તને મનથી માની લીધી ને એટલે કઉ છું.
ઊભો રે મારા રોયા, હું તને મારો હાથ દેખાડું.
ઈ જ તો કઉ છું કે દીનો રામદેવજીએ અષ્ટવક્રાનો હાથ ચાલ્યો કે નહીં?
આજ તું મારા હાથનો માર ખાવાનો થયો લાગસ.
તારી મરજી. આ તો મને થયું કે કુંવારી મરી જઈશ તો નરકમાં જગ્યા નહીં મળે.
ભલે તું તારે સ્વર્ગમાં જજે.
ઈ જ વાંધો છે ને, મન વચન કર્મથી એક પત્ની વાળાને જ સ્વર્ગમાં જગ્યા મળે છે, નહીં તો તને બોલાવત કોણ મારી બલાત? અને સાંભળતી જા, મને તો નરકમાં જગ્યા મળશે, પણ જો સ્ત્રીએ પતિની સેવા ચાકરી કે મારપીટ નહીં કરી હોય તેને સ્વર્ગમાં કે નરકમાં ક્યાંય જગ્યા નહીં મળે.
એ ભાઈઓ, એ બાપુ, તમે કહો તો હરા, આ બધો શેનો અવાજ છે? અને તમે બધા આમ ક્યાં?
મોડું કર્મમાં ચેટું પડી જશે. રામદેવજી સમાધિ લે છે.
હા, હે, બને જ નહીં.
ગેલી થામાં છોડ મને.
નહીં છોડો અને છેટો નહીં પડવા દો. અને બાપ, મારા વાલા, મારા પહેલા તમારાથી સમાધિ કેમ લેવાય?
મહારાજ, રામદેવજી પધારે છે.
બાપુ, આપની આખરી વિદાય લેવા આવ્યો છું. રાજી ખુશીથી રજા આપો બાપુ, આશીર્વાદ આપો બાપુ. બાપુ.
કોણ બાપ ને કોણ દીકરો? આમ જો મારી પહેલા ચાલી નીકળવું હતું તો આવ્યો શું કામ? ને એક બાપને ઉઠીને કહે છે કે દીકરાને મૃત્યુની રજા આપે.
બાપુ, નશ્વર દેહના સંબંધે તમે પિતા છો અને એ નાતે દેહ દેહનો ધર્મ બજાવે છે. આત્મા તો અમર છે, અનંત છે. એ કોઈનો સગો નથી, કોઈનો વાલો નથી, કોઈના કહેવાથી આવતો નથી અને કોઈના કહેવાથી જતો પણ નથી. કેવળ કરણી આત્માને યોની ચક્રમાં ફેરવતી જ રહે છે. છોડી નાખો આ મોહ માયાના બંધન બાપુ. મારા તારાનું આવરણ તજી દો. કેવળ જીવ માત્ર માટે સદભાવના સેવો બાપુ, તો આ સદેહી આત્મા પરમાત્મા બની જશે. અંતરાત્માની ઈચ્છાથી રણછોડરાયના ગંગાજળે ચરણો ધોયા, પુરુષાર્થ કર્યો, જીવતર વસમું થઈ પડ્યું એમના સાક્ષાત્કાર વિના. એટલે ભગવાનને તમારા આંગણે પુત્ર બની જન્મ ધારણ કરવો પડ્યો. અજમલજી, હું અને તુંના ભેદભાવ ભૂલી જશો ત્યારે આ મોહ માયાના બંધન આપોઆપ સરી જશે. કુદરતે મનુષ્યના જીવનની અવધિ બાંધી છે. સત્કર્મો કરી આ ભવ જ નહીં, ભવો ભવ સુધારો.
શું કે છે સીધાઓ પ્રભુ?
એ ઊભા રહેજો, એ થોભજો, એ જગ્યા મારી છે. પ્રભુ, મારા પહેલા તમારાથી જવાય નહીં.
જા જા કાચાકી,
ખસનારો આત્મા તો આ દેહમાંથી ખસી ગયો છે ભાઈ.
આ સ્થળ તારું છે તેની ખાતરી શું?
પૂર્વ દિશાના આ સ્થાનમાંથી આટી, દોરા, કાંસકી, કછોડું અને ચૂંદડી નીકળે તો એ જાણજો મારી સમાધિ છે. અને પશ્ચિમમાં અહીંથી 13 હાથ દૂર પ્રભુ તમારી જગ્યામાંથી ખલકો, ટોપી, ગેડી દડો, પીતાંબર અને ચાખડી નીકળે તો એ તમારી જાણજો.
આટલું અભિમાન.
અભિમાન નથી, આત્માનું જ્ઞાન છે અને એ જ્ઞાન એણે જાણ્યું. આવ બહેન, ભલે લોકો તારા સતના પારખા કરી લે. ખોદો ભાઈ.
મને તો આમાં કાંઈ સાચું લાગતું નથી, ઈ જ દાટી ગયા છે. હા ભાઈ, તો એમ કરો, રામદેવજીની સમાધિ ખોદાવો એટલે ખબર.
બોલો સતી માતાનો, બોલો સતી માતાનો, બોલો સતી માતાનો.
રામદેવજી સમાધિ લે છે. બને જ નહીં. એમણે મને વચન આપ્યું છે ને એમના બોલ મિથ્યા. ભાદરવા સુદ અગિયારસ એટલે કે આજે રામદેવના કોઈ વેરીનું જ આ કામ લાગે છે. એટલે કોણ છે ત્યાં? મારો ઘોડો સાબદો કર.
માણસનું મન જ બંધન અને મોક્ષનું કારણ છે, એટલે જેવું વિચારશો તેવું પામશો. સંસારમાં કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી. જે કંઈ છે તે માણસની કરણી છે. માટે એવી કરણી કરજો કે ભવના ફેરા ટળી જાય. જય રણછોડ.
જય રણછોડ. ભાઈ, મને તો હમણાં સમાચાર મળ્યા કે તમે સમાધિ લીધી, પણ હું માનું? મેં તો કહ્યું કે કોઈ વેરીએ જ ખોટા વાવડ ફેલાવ્યા.
વચન પાળવા તો સામો આવ્યો છું હરભુજી, બાકી વેરીના વેર તો મનના કારણો છે. આપણા મનમાં જો વેર જ ન હોય તો તો ઝેર પણ પ્રેમ બની જાય, અને આપણા મનમાં જો પ્રેમ જ હોય તો તો પરમેશ્વરને નમતા આવવું પડે. હરભુજી, લ્યો આ બેડી ભાઈ વિરમદેવને આપજો, અને આ રતન કટોરો બાપુને આપજો. લ્યો ત્યારે જય રણછોડ.
જય રણછોડ.